તો ભાઈ હવે છે ને આપણે માની ચુંદડી બાંધી દઈએ એટલે માં હંમેશાના માટે આપણું રક્ષણ કરે. તમે લોકો કહેતા હે ને કે ભાઈ તમે તો માતાજી જતા હતા ને અહીંયા કેમ પૂછ વાયુ છે, એમાં એક પથ્થર તોડતો હતો પણ એ અત્યારે નથી, હું કારણથી નથી ને એની પણ આપણે આગળ વાત કરીશું હમણાં. તો તમે ફેમિલી અહીં જોઈ શકો છો આ બે ભોયરા અત્યારે હાલમાં છે. તો આ મુંજાવર છે એનું એવું કહેવાનું છે કે આમાંથી અત્યારે નાગબાપા હાલમાં નીકળે છે. આ જે પથ્થર છે ને એ મિત્ર એવો પથ્થર છે કે પહેલાંના સમયમાં હોડીની કે એવી કંઈ વ્યવસ્થા નહોતી, આજથી વર્ષો પહેલાંની વાત છે. એ સમયની અંદર આ એક પથ્થરની અંદર 5 પીર બેહી અને ટૂંકમાં અહીંયા આવ્યા હતા.
પેલા અમારે માતાજીએ માનતા ચડે પછી અહીંયા ચડે. તમારા લોકો આવે તો પેલો થાળ અહીં ધરાવે પછી અહીંયા. એકતાની પ્રતીક જગ્યા છે સોડો માતાજી અને જનનસા પીર.
ભાઈ કેદીના બધા લોકો વાત જોતા હતા કે સીએનજીની એવરેજ કેટલે આવે કેટલે આવે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને સીએનજી અત્યારે કંપનીમાં જે ફૂલ થઈને આવ્યું હતું ને એ અત્યારે પતી ગયું છે. અને અત્યારે કેટલા કિલોમીટર આવેલી? 222 કિલોમીટર એક્ઝેક્ટ આવેલી. હાવ ખાલી કરી નાખી, જરાય કંઈ રાખ્યું નથી. એટલે આજે ફાઇનલી આપણે ખબર પડી જશે કે કેટલો ગેસ આવે છે, બરાબર.
બસ બસ.
ફેમિલી અમે છે ને કંઈ નક્કી એવું કંઈ નક્કી જ નહોતું કે અહીંયા આવવું છે, પણ અચાનક મેં કીધું એમ ગાડી આવી ગઈ ને ભાઈ માતાજી અત્યારે અહીંયા હાજર હજુર હતા. એટલે એમ છું કે ભાઈ માતાજી મેરે આપણે ચુંદડી બંધાવેલી આપણે ગાડીને, એટલે ગાડીને સેફટી રહીને આપણી પર સેફટી રહીને ભાઈ માં જેના ભેગી હોય ને 9 લાખ લોબડી યાર, એટલે પછી એમાં કંઈ ઘટે જ નહીં. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલો દોન જય દ્વારકાધીશ, જય મમગડ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરતી દે છે. આજે જવાનું છે મારે મારી કુળદેવી મેરે, કારણ કે આપણે જે ન્યૂ બાઇક લીધી છે bajaj CNG, તો આપણે કંઈક નવું સાધન લઈએ તો આપણે શું કરીએ, માતાજી જઈએ. તો ભાઈ હવે જવાનું છે મારે માતાજી, મારી સાથે આવે છે મારો પરમ મિત્ર રામવાળો. જય દ્વારકાધીશ વાલા, કેમ છે?
જય દ્વારકાધીશ.
મજામાં ભાઈ?
First class.
હાલો તો નીકળશું. અને અમારા બેનને છે ને જરીક તાવ આવી ગયો, જમ્યું કે હે દવા પીધી ને? મમ્મી ક્યાં છે? અરે મમ્મી ક્યાં ખોઈ? મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
હાલો મમ્મી, તો હવે અમે આશીર્વાદ આપી ગયો, અમે જતા આવીએ માતાજી.
સદાય સુખી રહ્યો.
તો ભાઈ છે ને બધા લોકો છે ને ખાસ એક રમભાઈ કમેન્ટ કરીને કહેતા હતા કે પરેશભાઈ અત્યારે પિતૃનો મહિનો આલે ને પિતૃના મહિનામાં ગાડી ન લેવાય, કારણ કે પિતૃ છે આપણા જ છે ને આપણા પૂર્વજો આપણે કંઈ લેતા હોય અને પ્રસન્ન ન થાય એવું થોડુંક બને. ભાઈ મારા માટે તો છે ને પિતૃનો મહિનો બેસ્ટ કહેવાય. અને મને ખબર હતી કે બાકી હમણાં થોડાક દિવસમાં નોરતા આવતા હતા, પણ મેં સાઈને જાણી જોઈને પિતૃનો મહિનો આલે ને પિતૃનો મહિનામાં ગાડી લીધી, કારણ કે મારા માટે પિતૃનો મહિનો લકી છે, બરાબર. જે તમે જેની જેવી માનસિકતા, બરાબર, આપણા માટે છે ને હવારનો પૂરનો દી ઉગે ને એટલે બધું સારું જ ઉગે. શું કેવું છે રમભાઈ તારું એ સમયમાં?
100%. આપણે બધી રાજી તો બધી રાજી.
હે મન ચંગા તો સબ ચંગા. હે હાલો તો નીકળશું હવે.
હા.
હાલ મમ્મી તો અમે જાય. આને દવા પીવડાવી કે નથી પીવડાવી?
દવા પીવરાવી નો પછી જરાય ઉતરે તો આવો, પછી એને દવાખાને લઈ જવી પડશે.
હે હા. અને તમે લોકો વિચારતા હા કે મિસિસ સોલંકી ક્યાં ગઈ? હવારના પોરમાં 4 વાગ્યાની ઉઠી અને ખડ વાટવા ગઈ, એટલે 4 વાગે નથી ગઈ, 7 વાગે ખડ વાટવા વહી ગઈ. તો એ લોકો અમે છે ને હવારના પોરમાં વહેલું એને મૂકતા. હાલો છે ને ફટાફટ મોડું થઈ જાય તો આપણે જાય. હું, રામભાઈ અને ભાસભાઈ પાવે કેડામાંથી, તો ચાલો જાય સીધા માતાજી.
તમે લોકો કહેતા હે ને કે ભાઈ તમે તો માતાજી જતા હતા ને અહીંયા કેમ પહોંચી ગયા? તો મેં તમને એમ કીધું એમ, કારણ કે પહેલાં અમારે માતાજી જાય ને એ પહેલાં અમારે અહીંયા આવવું પડે પાંચ પીરે. તો હાલો પહેલાં આપણે છે ને પાંચ પીરના દર્શન કરી લઈએ ને પછી જઈએ આપણે કુળદેવે ખોડોમાંએ. અને મેં અગાઉ પણ કીધું હતું કે ભાઈ હું છે ને કઈ રીતના ઘટના બની હતી, તમે ન જોયું હોય તો આગળ મેં એક આખો વિડીયો મૂકેલો છે સોડોમાંનો, બરાબર, એમાં જોઈ લેજો. આખો મેં વિસ્તારથી વાત કરેલી છે કે હું ઘટના બની હતી ને હું છે હું નહીં. ચાલો તો હવે અહીંયા છે ને એક એ જગ્યા છે કે જે પાંચ પીર આવ્યા હતા ને એ ટૂંકમાં હોડીમાં બેસીને આવ્યા હતા જે તે સમયમાં, તો એ જગ્યા છે. તો આપણે એ જગ્યા આપણે જોશું કાં એ જગ્યા છે ને અત્યારે હાલમાં. તો પહેલાં આપણે દર્શન કરતા શું પીરના, પછી આપણે છે ને જે આવ્યા છે ને કઈ રીતના આવ્યા છે શું છે એ પણ આપણે જોવા જશું. અને અહીં એક વાયુ છે, એમાં એક પથ્થર તોડતો હતો પણ એ અત્યારે નથી, હું કારણથી નથી ને એની પણ આપણે આગળ વાત કરીશું. હમણાં પહેલાં આપણે પીરના દર્શન કરી લઈએ. આપણે છે ને પાંચ પીરના દર્શન કરી લીધા અને હવે કઈ રીતના છે બરાબર અહીંયા કઈ રીતના પીર આવ્યા હતા.
નાગ બાપાનું સ્થાનક છે,
અને અહીંયા છે ને આ મુંજાવર છે, તમે ટૂંકમાં સેવા પૂજા કરો છો ને, આપણે જેમ આપણા સમાજમાં જેમ પૂજારી હોય, જેમ ત્યાં આપણે વેલણ માતાજીની પૂજા કરે એમ અહીંયા મુંજાવર છે.
નાગ બાપાનું સ્થાનક છે જી,
તો આપણે એને પૂછીએ અહીંયા ટૂંકમાં કંઈક નાગ બાપાનું કંઈક કઈ છે સ્થાનક છે, તો કઈ રીતના શું છે તેના વિશે આપણે વાત કરીશું.
સ્થાનક છે. આમાં બે ભોયરા છે, બે ભોયરા છે, આમાં આમાંથી નીકળે છે.
હે હા હા. તો તમે ફેમિલી અહીં જોઈ શકો છો આ બે ભોયરા અત્યારે હાલમાં છે. તો આ મુંજાવર છે એનું એવું કહેવાનું છે કે આમાંથી અત્યારે નાગબાપા હાલમાં નીકળે છે. તમે જોયેલા છે અહીં હાલમાં?
હા,
તો ભાઈ આ બધું ને આગળ પણ છે ને જે પાંચ પીર આવ્યા હતા ને એ કઈ રીતના આવ્યા હતા બેસીને ને, તો આપણે એની પર વાત કરીશું.
બેસીને આવેલા
તો ભાઈ અત્યારે તો જો કે કોઈને વિશ્વાસ આવે કે ના આવે, પણ આ ખરેખર સત્ય ઘટના છે. તો આગળ આવજો ને આગળ હું તમને બતાવી. આ એ જ પથ્થર છે મિત્રો, તમે આ જો તમે આ જે પથ્થર છે ને એ મિત્ર એવો પથ્થર છે કે પહેલાંના સમયમાં હોડીની કે એવી કંઈ વ્યવસ્થા નહોતી, આજથી વર્ષો પહેલાંની વાત છે.
પથ્થર, એનામાં ચાબુકનો નિશાન છે.
એ સમયની અંદર આ એક પથ્થરની અંદર પાંચ પીર બેહી અને ટૂંકમાં અહીંયા આવ્યા હતા. અને અહીંયા દરિયા માર્ગ, અહીંયાથી બાજુમાં દરિયો છે.
દરિયા માર્ગે ત્યારે માતાજીનો ભેટો થયો. સમુદ્ર ઉપર તરીને જ્યારે પથ્થર આવતું હતું ત્યારે માતાજીએ આ પથ્થર જોયું કે આ શખ્સ કોઈ પાંચ આવે છે આ પથ્થર તરાવીને, તો આ સામાન્ય વ્યક્તિ ન હોય.
હા બરાબર છે.
આ તો આવ્યા એટલે માતાજીએ કીધું કે બાપુ તમે અમારા નેસમાં પધાર્યા છો તો બને ત્યાં સુધી તમારી ખિદમત કરીએ.
કરી આ સેવા પૂજા કરી.
તો એવી રીતે સેવા પૂજા કરતા માતાજી, એવી રીતે બેનભાઈનું સંબંધ બંધાણું. ને આ એકતાની એક એવી પ્રતીક જગ્યા છે કે પેલા અમારે માતાજીએ માનતા ચડે પછી અહીંયા ચડે. તમારા લોકો આવે તો પેલો થાળ અહીં ધરાવે પછી અહીંયા. એકતાની પ્રતીક જગ્યા છે સોડો માતાજી અને જનન સાપીર.
અને મિત્રો આ હળાહળ કળિયુગની અંદર કેવું હોય ને કે એક જાગતી જોત જે આ હોળવાય છે અને ભાઈ ઘણા દુઃખ છે એ દૂર થાય છે.
જા દૂર થાય છે.
અને એવું નથી, અહીંયા ભાઈએ કીધું એમ કે એના સમાજના કોઈ પણ વ્યક્તિ આવે ને તો પહેલાં અમારે માતાજીની ચૂંદડી ચડાવવા અથવા તો અમારે માતાજીને પૈગે લાગે ને તો જ આ પાંચ પીર છે ને એની માન્યતા કબૂલ કરે.
પેલા ત્યાં જવું પડે.
અને અમારે કંઈ પણ હોય, મેં જો ફેમિલી અત્યારે નવી ગાડી લીધી છે ને તો પહેલાં મેં માતાજી પર ગાડી બ્રેક નથી કર્યું, સીધો અહીંયા પાંચ પીર આવી ગયો છે.
ત્યાં સુધી.
અને રમભાઈ બતાવજો, આ તમે જોવો યાર, આ પથ્થર છે અને પથ્થર પાણી ઉપર તળીને આવ્યો દરિયા માર્ગે અને ભાઈ એની ઉપર પાંચ પીર બીહીને આવ્યા. એટલે કે શું કહેવાય કે અલગ, શું કહેવાય કે એક અલૌકિક શક્તિ હોય ને એ જોઈને ભાઈ માતાજી તો માતાજી હતા, એ જોઈને જ ઓળખી ગયા હતા કે આ કંઈક તો છે ને પીર છે અને કંઈક તો આમાં દેવી શક્તિ છે.
હા, ઓલિયા ઓલિયા છે કોઈ પણ.
હા, એ ઓળખી ગયા હતા ભાઈ માતાજી. અને આગળ છે ને એક વાવ છે મિત્રો, એ વાવની અંદર હાલમાં પથ્થર તરતો હતો પણ અત્યારે નથી તરતો.
અત્યારે ગાયબ થઈ ગયો.
એનું કારણ છે કે ત્યાં ટૂંકમાં લેડીઝને જ આવું મનાઈ હતી એવું કહેવામાં આવે છે.
લેડીઝ જી
પણ અટાણા કળિયુગની અંદર કોઈ માનીને લેડીઝ વહી ગઈ અને સતયુગની અંદર અત્યારે ભાઈ કળિયુગની અંદર ત્યાં લેડીઝ વહી ગઈ એટલે એ પથ્થર છે ને એ ટૂંકમાં ત્યાંથી લુપ્ત થઈ ગયો મિત્રો. બાકી મેં મારી લાઈવ મારી આંખે જ્યારે હું નાનો હતો ત્યારે આવતો ને ત્યારે મેં જોયેલું હતું કે ભાઈ એ પથ્થર તરતો હજી જાજો સમય નથી થયો, હજી ભાઈ જાજો સમય પણ નથી થયો મિત્રો.
નથી થયું, નથી થયું.
તો આ હતી ટૂંકમાં અમારી કુળદેવીની આખી ઘટના.
કહાની.
હાલો રમભાઈ, તો ભાઈ માતાજીના દર્શન કરતા છું ભાઈ.
હાલો દર્શન કરી લઈએ.
હાલો તો ફેમિલી અહીં છે ને પાંચ પીરના દર્શન કરી લીધા ને હવે જાય સીધા માતાજી, મળીએ માતાજી. છે ને આપણે પહેલાં તો સૌપ્રથમ માતાજી નિવેદ વિવેદ જવા દીધું ને બાપુના હાથે આપણે સાંદલા મંદલા કરી અને માતાજીની ચુંદડી બાંધી દઈએ એટલે માતાજી સદા એને માટે આપણી ગાડીની રક્ષણ કરે. કે ખારોથી માતાજીનું નામ લઈ આ હોડવનું બાપા. અને તો ભાઈ હવે છે ને આપણે માની ચુંદડી બાંધી દઈએ એટલે મા હંમેશાના માટે આપણું રક્ષણ કરે. શું કહે રમભાઈ? હે હા ભાઈ, એની દયાથી આજે લાલ પીરા છે.
બસ એના આશરે હાલી જાય બસ.
બાકી મેં કીધું એમ ફેમિલી એક દિન સમય છે ને કકરાવાના પણ નહોતા ને ક્યારે. આજ તો આ બધી આની દયાથી છે. તો ચાલો માતાજીનું નામ લઈ અને ચુંદડી બાંધી દઈએ.
ઓમ દુર્ગા દુર્ગા અતિશમની દુર્ગા પદ્મિની વારિણી મચ્છેદિની દુર્ગા સાધિની.
ફેમિલી માતાજીના દર્શન કરી લીધા, બહુ મજા આવી ગઈ. અને ભાઈ આપણે ગાડી જે મારું એક સપનું હતું એ પણ કમ્પ્લીટલી પૂરું થઈ ગયું. અને બધા પૂછતા હતા ભાઈ આપણે મેરે છે ને ખોટી વાત ન હોય, ખોટા વ્યૂ ખેંચવાની વાત ન હોય. મેં સીએનજી ગાડી લીધી હતી રમભાઈ, આપણે ત્યાંથી કંપનીમાંથી ફૂલ આવી હતી ને ભાઈ, તો હું તમને અટાણે બતાવું છું મીટર ચાલુ કરીને કેટલા કિલોમીટર આવેલી ને જો ગાડી, કારણ કે અત્યારે ઓલરેડી કેટલા કિલોમીટર આવેલી, 212 કિલોમીટર આવેલી. મને કંપનીએ ગાડી આપી, કંપની 200 કિલોમીટરનું કહે, મેં 50 ઉપર ગાડી નથી હાંકી. અત્યારે એમ સમજો ને કે 212 કિલોમીટર આવેલી, હજી ટૂંકમાં થોડો ઘણો સીએનજીનો ગેસ છે એટલે હજી ટૂંકમાં 10 કિલોમીટર હાલી એટલે 220 જેવી મારી ટાર્ગેટ છે કે 220 જેટલી ગાડી હાલે. અને મેં કીધું એમ ભાઈ માતાજીને હું છે ને ટૂંકમાં બહુ માનું નહોતા ને તે એક દિન સમય કકરાવાના પણ નહોતા, અમારે કોકની માંગીને ગાડી લેવા જવી પડે. અને આજ તો ભાઈ માની દયાથી ને માની કૃપાથી અને તમારા બધા લોકોનો સપોર્ટ છો એટલે એટલા લગે આગળ વધ્યો.
અને હજી તો ભાઈ ઘણું આગળ જવાનું છે અને એકલા નથી જવાનું. અને ભાઈ જ્યારે પણ છે ને જાહું ને ક્યાંય તો ત્રણેય ભાઈઓ આગળ જાહું તો સાથે જાહું. અને ખાસ યાર ભાવેશભાઈની યુટ્યુબ ચેનલ છે ભાવેશ જોશના બ્લોગ, અને એને થોડા ઘણા છે ને વ્યૂઝ ઓછા આવે છે, બિચારા મહેનત બહુ કરે છે, ફોન પણ સારો છે, તો થોડા ઘણા તમે લોકો સપોર્ટ કરજો.
તમે વાયરલ કરી દો ને વિડીયા તો મને આ કંઈક
એમની આઈડી છે ને અહીંયા મેઇન ટાઇટલમાં મેન્શન કરી દી. મને જેટલો સપોર્ટ કરો ને યાર એ પણ મારો જ ભાઈ છે ને આ પણ મારો જ ભાઈ છે, તો આપણે બધા સાથે મળીને કામ કરીએ ને તો થાય.
આને વાયરલ કરી દો તમે, એટલે મને છે ને આને વાયરલ કરી દો તો મને કંઈક ફાયદો થાય.
શું કરું? રેડી ભાઈ? તો ભાઈ બધા લોકો સપોર્ટ કરો એવી આશા રાખીએ છીએ, કારણ કે બધા લોકો હવની રીતના મહેનત કરતા જ હોય છે. હાલો હવે છે ને ક્યાંક નાસ્તો કરો, કારણ કે સવારના પરમાં મેં છે ને જમ્યા વિનો આવ્યો તો પહેલાં મેં કીધું મારી માને જમાડું ને પછી હું જમું. તો હવે અત્યારે માતાજીને જમાડી દીધા, નિવેદ જવાડી દીધું, ગાડીમાં ચુંદડી બાંધી લીધી, કમ્પ્લીટ થઈ ગઈ. તો હાલો હવે ક્યાં નાસ્તો કરો, કારણ કે નાસ્તાનું રામભાઈને બધી ખબર હોય એમ.
હવે આગળ જાય પછી તમને બતાવીએ બધી.
હાલો ફેમિલી નીકળીએ સીધા કોડીનાર બધું જઈને કંઈક નાસ્તો કરીએ. ભાઈ કેદીના બધા લોકો વાત જોતા હતા કે સીએનજીની એવરેજ કેટલે આવે કેટલે આવે, તો ફાઇનલી મિત્રો આપણે છે ને સીએનજી અત્યારે કંપનીમાં જે ફૂલ થઈને આવ્યું હતું ને એ અત્યારે પતી ગયું છે. અને અત્યારે કેટલા કિલોમીટર આવેલી? 222 કિલોમીટર એક્ઝેક્ટ આવેલી. 222 કિલોમીટર આવેલી, ગાડી બંધ થઈ ગઈ એટલે મેં સીધી પેટ્રોલમાં સ્વિચ કરી અને જેવી પેટ્રોલમાં સ્વિચ થયા ભેગી જ ગાડી ઉપડી ગઈ. એટલે ભાઈ કોઈ લેવા માંગતા હોય ને તો 222, મેં 50 ઉપર ગાડી હાંકી નથી. 222 કિલોમીટર બજાજ સીએનજીની આપણે એવરેજ આવેલી છે.
2 કિલો
ભાઈ હું કહેવા માંગો, સીએનજી લેવા માટે ગાડી લેવી જોઈએ કે ના લેવી જોઈએ?
લેવી જ જોઈએ ને ભાઈ. અત્યારે રિવ્યુ પ્રમાણે તમે હજી ગાડીઓ ચા પૂછશે એનું કંઈ ખબર નથી. આપણે તમે લઈ લીધી અખતરો કરવા.
હા ભાઈ, બીજા લોકો શું કહે ને એ આપણે કંઈ લેવા દેવા નથી. બાકી યુટ્યુબમાં વ્યૂઝ લેવા માટે તેને ખોટું બોલે. મેં ગાડી લીધી ક્યારનું કંઈ પૂરેવું નહોતું. 222 કિલોમીટર અત્યારે કમ્પ્લીટલી હાલી ગઈ. અને પ્રાઇઝની વાત કરીએ તો મેં ટોપ મોડલ લીધું છે, 1,27,190માં મને પડી છે. બધા પ્રાઇઝનું પૂછતા તો મેં પ્રાઇસ પર તમને રિવ્યૂ કરી દીધી. અને રહી ગાડી હાંકવામાં તો એમટી જેવી ફિલિંગ આવે છે, સ્પોર્ટ બાઇક જેવી ફિલિંગ આવે છે. તો થોડાક સમય પછી હજી એમાં જો કંઈ પણ ફોલ્ટ હશે તો હું તમને કહી, આજે પંખામાં જે ઉડાડે છે ને એ એક ફોલ્ટ છે, મતલબ કે જે ગારો ઉડાડી. બાકી બીજું આગળ તો મને કંઈ ફોલ્ટ લાગ્યો નથી. રસ્તામાં જતા હતા સીએનજી ખતમ થઈ ગયું, મેં કીધું મારી ઓડિયન્સને કહેવું જરૂરી છે. તો હવે મને અને ભાઈ ભાવેશભાઈને રામભાઈને ભૂખ લાગી જોરદાર, તો હવે સીધા અહીંથી કોડીનાર બહુ દૂર નથી, જાય કોડીનાર ને કોડીનાર જઈને કંઈક નાસ્તો કરીએ.
Our hearts beat to the city streets. We began.
નાસ્તો આવી ગયો છે ભાઈ, સમોસા મંગાવ્યા છે. રામભાઈ કે સમોસા ખાવા છે ને, સમોસામાં મજા નહીં આવે તો પછી કંઈક આગળ જાય દાબેલીને ખાઈએ કાં. તો અત્યારે તો હાલમાં સમોસા છે તો સમોસા ખાઈ લઈએ. સમોસા નાસ્તો કરી લીધો, મજા આવી ગઈ. એટલે જોઈ એવી કે બહુ મજા ન આવી તો હવે શું કરશું, કંઈક અલગ કરીએ એમ.
હા, અહીં કંઈક ટેસ્ટ કરીએ,
હું ખાવું? દાબેલી ખાવી તારે? અને એક ભૂંગળા બટેટાનો ટેસ્ટ કરી લઈએ.
તમે ખાઓ એમ
ભૂંગળા બટેટા આવી ગયા છે, હવે ભૂંગળા બટેટાનો ટેસ્ટ કરીએ. શું કે રામભાઈ કે ખાધા પછી જ ખબર પડે.
કરી નાખ. તમે ખાઓ પછી ખબર પડશે.
નાસ્તો કરી લીધો, બહુ મજા આવી ગઈ ને થઈ ગયું છે મોડું. તો નીકળી જાઉં સીધા આપણે સોમનાથમાં.
આપણા ગઢની માલિપા રાજા. તો ચાલો ભાઈ, હવે છે ને એ પહેલા આપણે છે ને સીએનજી ગેસ ચેક પુરવાનું છે, કેટલો આવે શું છે એ પણ તમને આગળ બતાવી જાય. આપણે સીએનજી પંપે ને મળીએ સીએનજી પંપે જઈને. પંપે પહોંચી ગયા છે ભાઈ ને હવે છે ને આજે હાવ ખાલી કરી નાખી, જરાય કંઈ રાખ્યું નથી. એટલે આજે ફાઇનલી આપણે ખબર પડી જશે કે કેટલો ગેસ આવે છે, બરાબર.
બસ બસ.
અત્યારે 0 મીટર છે અને આપણી ગાડીની અંદર 0 એટલે 0, કંઈ હતું નહીં. ગાડી બંધ થઈને ત્યાં લગે આપણે હાઈકી છે. તો હવે આજે ચેક કરીએ કે કેટલો આવે છે. ચાલો તો અત્યારે ચાલુ થઈ ગયું. કેટલું પ્રેશર છે રમભાઈ અત્યારે?
200 200.
200નું પ્રેશર છે ભાઈ. 200નું પ્રેશર હોય ને તો લગભગ પૂરેપૂરો ગેસ આવે છે. હવે કંપની છે ને 2 કિલોનો દાવો કરે છે કે 2 કિલો ગેસ આવે, પણ જોઈએ હવે કેટલો આવે. અત્યારે શરૂઆત કરી છે, 1 કિલો તો આવી ગયો. 1 કિલો 47 48 49. જો સબસ્ક્રાઈબર મળી ગયા રામભાઈના. જો સારું ભાઈ, હવે અમે છે ને ચેક કરીએ કે કંપની 2 કિલોનો દાવો કરે તો કેટલો 2 કિલો ખરેખર આવે છે કે નથી આવતી.
પરેશભાઈ.
તો અત્યારે હવે ધીમે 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 જાય છે. 1.81 82 87 190, નજીકથી બતાવું તમને મિત્રો. 191, બસ 191 આવ્યો. હવે કંઈ વધારે આવ્યો. 191 આવ્યો. કેટલો આવ્યો? 155 રૂપિયાનો ગેસ આવ્યો મિત્રો. 155 ગેસ આવ્યો, 2 કિલો પૂરો આવ્યો નથી. મારા ખ્યાલ પ્રમાણે થોડો ઘણો કદાચ રહી ગયો હશે, તો પ્રેશર ઓછું હોવાને કારણે તેની બની શકે. હતા ઘરે અને આવ્યું છે પ્રાચલી વસારેમાં મોગલનું ધામ. અને એવું છું કે ભાઈ માં અચાનક ગાડી વળી ગઈ કે ભાઈ આપણે પણ માતાજીનો લાવો લઈએ ને અત્યારે માતાજી અહીં છે તો માતાજીને હાથે આપણે પણ આપણી ગાડીની અંદર આપણે શુભ મુહૂર્ત કરી લીધું છે અને ચુંદડી પર બંધાવી લઈએ. અમે જતા હતા ઘરે અને અચાનક કેમ ગાડી વળી ગઈ ખબર નહીં ભાઈ, કારણ કે ક્યારનો પાછલી માતાજી આવવાનો વિચાર હતો. તો હવે ફેમિલી અમે છે ને કંઈ નક્કી એવું કંઈ નક્કી જ નહોતું કે અહીંયા આવવું છે, પણ અચાનક મેં કીધું એમ ગાડી આવી ગઈ ને ભાઈ માતાજી અત્યારે અહીંયા હાજર હજુર હતા. એટલે એમ છું કે ભાઈ માતાજી મેરે આપણે ચુંદડી બંધાવેલી આપણે ગાડીને, એટલે ગાડીને સેફટી રહીને આપણી પર સેફટી રહીને ભાઈ માં જેના ભેગી હોય ને 9 લાખ લોબડી યાર, એટલે પછી એમાં કંઈ ઘટે જ નહીં. જય માતાજી. રામભાઈ આપણે વિચારવું તો એવું થઈ ગયું. શું કહેવા માંગુ છો બે શબ્દ?
હવે માતાજી એમાં બધી મુહૂર્ત કરી દીધી, પછી ની શું વાત કરવી એમાં.
ભાઈ ખરેખર આમ યાર ટૂંકમાં 9 લાખ લુબડીવાળી જે માતાજી હોય ને એમાં પણ મોગલ હોય, શું વાત કરવી યાર. જો કે જે બધું આપણે ધાર્યું હતું એના કરતાં 10 ગણું આપણે સારું એવું થઈ ગયું છે. ચાલો ફેમિલી જાય સીધા ઘરે ને મળીએ હવે ઘરે જઈને.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like Tall buildings.
Family પહોંચી ગયા છે ઘરે ને અત્યારે અમારે અનુબેન પાસે છે. અનુબેન કેતો ભાભાઈ, કેતો બાબાઈ. રામવાડો ક્યાં અનુ? રામવાડો ક્યાં? ક્યાં છે રામવાડો? હાલ તો ભાઈ, હવે શું કરવાનું થાય?
હાલો તો થઈ ગયા હવે.
કઈ વાંધો નહીં, હાલ તો કાલનું કંઈક ગોઠવીએ. તો બ્લોગ અહીંયા લાગી હતી. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે, બાય.